તવ કથામૃતમ એટલે શું? શ્રી મહાપ્રભુજી ખૂબ જ સુંદર રીતે આ બધા શ્લોકો સમજાવે છે. તવ કથા અમૃતમ ઇવ, ભગવાનની કથા સાક્ષાત અમૃત સ્વરૂપ છે. તો અમૃત કેવું? અમૃતમ ભગવદ રસાત્મકમ, આ અમૃતનું સ્વરૂપ છે, ભગવદરૂપ અમૃત છે. સર્વેષામ મરણાદિ નિવર્તકમ યદ્રૂપમ તત અમૃત શબ્દેન ઉચ્યતે. મૃત્યુમાંથી પણ બચાવવાનું કોઈકનું સામર્થ્ય હોય તો એ અમૃતત્વનું છે. અતો મોક્ષદાતૃત્વમ, મોક્ષ આપવાનું સામર્થ્ય અમૃતમાં છે. પરમાનંદ રૂપતા છે, અને પરમ આનંદની પ્રાપ્તિ કરાવનાર પણ આ અમૃત છે. હવે આવું દિવ્ય અમૃત અને ભગવાનની કથા, એને જો અમૃત સમાન કહેવામાં આવી હોય તો એ વાતને જરા આપણે સમજી લઈએ કે ભગવાનની કથા અમૃતત્વ તરીકે શ્રવણ કરવી ઉત્તમ છે કે બીજા પ્રકારે. આપણે ત્યાં કથાનો પ્રસંગ હોય, ઘણા બધા વક્તાઓના નામ આવે, જે પણ આપણા હિતેચ્છુ હોય એ આપણને કોઈકનું ને કોઈકનું નામ આપે. મને જે અનુભવ થાય આપ લોકોને કહું, આવનાર મનોરથી પરિવાર હોય એ પૂછે કે સંગીત સાથે કથા કરો છો કે નહીં. આખું જ Shrimad Bhagwat આપ લોકો વાંચો, ભાગવતનું મહાત્મ્ય વાંચો, ક્યાંય પણ એવું લખેલું મળે કે શ્રીમદ ભાગવતની કથા સંગીતની સાથે કરવી જોઈએ તો મને એ શ્લોકના દર્શન કરાવજો. શ્રીમદ ભાગવતમાં સંગીત ક્યાંથી આવ્યું એ તો ભગવાન જાણે. ત્રીસ ચાળીસ વર્ષ પહેલાના પ્રસંગ યાદ કરશો, ખૂબ જ ધુરંધર શ્રીમદ ભાગવતજીના કથાકારો થયા. નામ લઈએ તો પણ આપણી જીભ પવિત્ર થાય. ગોલોકવાસી પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી શ્રીમદ ભાગવતજીની જેટલી સેવા કરી, ભાગવતજીનો જો ઇતિહાસ લખવાનો હોય તો સુવર્ણ અક્ષરે સર્વપ્રથમ નામ એમનું લખવું પડે.
સાંપ્રત સમયમાં યાદ કરશો ગોલોકવાસી પૂજ્ય શ્રી નવનીત પ્રિય શાસ્ત્રીજી ઘણા ગ્રંથો લખ્યા શ્રીમદ ભાગવતજીની પર. વડોદરામાં વિરાજમાન પૂજ્ય શ્રી પ્રદ્યુમ્ન શાસ્ત્રીજી શ્રીમદ ભાગવતના એક એક શ્લોકનો જવાબ જોઈતો હોય તો આજની તારીખે એમની પાસેથી મળી જશે, એટલું વૈદુષ્ય. મારા દાદાજી ગોલોકવાસી પૂજ્ય શ્રી રમણલાલ શાસ્ત્રીજી, મારા પિતૃચરણ ગોલોકવાસી પૂજ્ય શ્રી નિરંજન શાસ્ત્રીજી ઉમરેઠવાળા, આ બધા મહાપુરુષોની કથા શ્રવણ કરી કોઈની કથામાં ક્યારેય પણ સંગીતને સ્થાન ન હતું. જો ભગવાનની કથા સ્વયં અમૃત સમાન છે તો પછી એમાં આપણે બીજું બધું ઉમેરીએ, બીજી બધી ભેળસેળ કરીએ તો એ અમૃતત્વ દૂષિત થાય કે નહીં એનો વિચાર કરીએ. કશે આપણે બહારગામ જવાનું હોય, પાણી પીવાનું હોય, અજાણી જગ્યાનું આપણે પાણી ન પીએ, મિનરલ વોટરની બોટલ હોય એને લઈને પીએ કે આપણું સ્વાસ્થ્ય ખરાબ ન થઈ જાય. જો પાણી પીવામાં આટલે આપણું ધ્યાન રાખીએ તો આ તો સાક્ષાત અમૃત છે, ભગવાનની કથા છે, એમાં બીજું કંઈ પણ ભેળવવાની બિલકુલ આવશ્યકતા છે જ નહીં. ભગવાનને માટે ગોપીજનો ગાન કરે, પ્રભુ આપનું તો અમૃત સ્વરૂપ છે જ, પણ આપની કથા એ પણ અમૃત સ્વરૂપ, તવ કથા અમૃતમ એવ. ભગવાને આપણને અમૃત આપ્યું, આપણે અમૃતને પણ દૂષિત કરીએ તો પછી આપણો જેવો દુર્ભાગ્ય બીજો કોણ હોઈ શકે? હવે અમૃતરૂપી કથાનું પાન કરીએ તો એનું ફળ શું? એક એક શબ્દ આના એક એક ફળ સમજાવે છે. તપ્ત જીવનમ ઇત્યાદિ છ પદથી છ ગુણોનું વર્ણન કર્યું. તપ્તાયે સંસારે તેષામ જીવનમ યસ્માત. સંસારથી તપ્ત થયેલા જે જીવ ભગવાનની કથાને શ્રવણ કરે, આ અમૃતત્વને શ્રવણ કરે, તેનો સંસારનો તાપ હોય એ નિવૃત્ત થાય. તો એક પ્રશ્નનો જવાબ આપો. ત્રણ સાડા ત્રણ કલાક સુધી આપણે કથામાં આવીને અહીંયા બેસીએ તો એટલો સમયને માટે તો આપણી લૌકિક ચિંતાઓ દૂર થઈ કે ન થઈ?
જો સાડા ત્રણ કલાકને માટે આપણે કથામાં આવીને બેસીએ અને આપણી લૌકિક ચિંતાઓ દૂર થતી હોય તો આ સાક્ષાત પ્રમાણ ગોપીજનોના શબ્દોનું તવ કથામૃતમ તપ્ત જીવનમ. કોણ ગાન કરે છે? કવિ બિરીડિતમ, મોટા મોટા કવિઓ છે એ ભગવાનની કથાનું ગાન કરે છે. બ્રહ્માજી હોય એ પણ ભગવાનની કથાનું ગાન કરે. શબ્દાર્થ રસિક જે જ્ઞાનીઓ છે એ પણ ભગવાનની રસરૂપ કથા એનું ગાન કરે છે. કવિભિઃ સર્વૈરેવ શબ્દાર્થ રસિકૈઃ જ્ઞાની વિરીડિતમ જ્ઞાનમ વૈરાગ્યમ. તપ્ત જીવનમ કવિભિરીડિતમ, એની પછીનો શબ્દ પ્રયોગ કર્યો છે કલ્મષાપહમ. કલ્મષનો અર્થ થાય છે પાપ. કલ્મષમ પાપમ હંતિ ઇતિ આગળ કથામાં સમજાવ્યું હતું. ભગવાનની કથા શ્રવણ કરીએ એટલે કથા શ્રવણ કરવાથી આપણા પાપ હોય એમાંથી આપણે નિવૃત્ત થઈએ. ગોપીજનો એનું ગાન કરે છે કલ્મષાપ. એની પછીનો શબ્દ પ્રયોગ શ્રવણ મંગલમ. ઇદમ તો ઉદારચરિતમ શ્રુતમેવ આનંદમ જનયતિ ઇતિ શ્રવણ મંગલમ. જો ભગવાનની કથા શ્રવણ કરતા કરતા આપ લોકોનું મન પ્રસન્ન થતું હોય તો સમજવાનું આ ભગવાનની કથા શ્રવણ મંગલમ, સાક્ષાત અમૃત સ્વરૂપ કથા, એની અનુભૂતિ આપ લોકોને થઈ રહી છે. શ્રવણ મંગલમ. શ્રીમદ કથામૃત એ લક્ષ્મીયુક્ત છે. શ્રોતા અને વક્તા આ બંનેને લક્ષ્મીની પ્રાપ્તિ કથામૃત એના દ્વારા થાય, માટે શબ્દ પ્રયોગ કર્યો છે શ્રીમદ. કથામૃતમ તો લક્ષ્મ્યા અપી અપેક્ષિતત્વાત તદ્યુક્તમ ભવતિ. અને આતતમ આ સર્વતાઃ તતમ વ્યાપ્તમ, સર્વત્ર વ્યાપ્ત આ ભગવાનનું કથામૃત છે.